Ankleshwar પાલિકા દ્વારા હવે જાહેરમાં રખડતા ઢોરોને પકડવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. આજે અસંખ્ય ઢોરોને પાલિકા દ્વારા પકડવામાં આવ્યા હતા અને પાંજરાપોળ મોકલવામાં આવ્યા હતા.
Ankleshwar શહેરના માર્ગો ઉપર છેલ્લા ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરો રોડ પર જ અડીંગો જમાવીને બેસતા હોવાથી વાહન ચાલકોએ ભારે હાલાકી ભોગવવી પડે છે, તો કેટલીક વાર આખલાઓ બાખડી પડતા લોકોના જીવ અદ્ધર થઈ જાય છે અને ગાડી સહિતના માલ સામાનને પણ નુકસાન થવાની ભીતિ રહેતી હોય છે. તેવામાં વારંવાર આ રખડતા પશુઓને પાંજરે પૂરીને પશુપાલકો સામે દંડાત્મક કાર્યવાહી થાય તેવી માંગ શહેરીજનોમાં ઉઠતી આવી છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા હવે ચોમાસા દરમિયાન રખડતા ઢોરોનો ત્રાસ વધતા એક્શન મોડમાં આવી છે. Ankleshwar શહેરમાં ઠેકઠેકાણે રોડ ઉપર રખડતા પશુઓ અડીંગો જમાવીને બેસતા હોવાથી અકસ્માતના ભય સાથે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે હવે નગરપાલિકાની ઢોર પકડવાની કામગીરી શરૂ થઈ છે. શહેરના માર્ગો ઉપર અડીંગો જમાવીને બેસતા પશુઓને પાંજરે પૂરવામાં આવી રહ્યા છે. સાથે જ પશુપાલકો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભૂતકાળમાં પણ ચોમાસા દરમિયાન પાલિકા દ્વારા શહેરના માર્ગો ઉપર રખડતા ઢોરોને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે આ કામગીરી સમયાંતરે થાય તો રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થઈ શકે છે, પરંતુ જો એકવાર પશુઓને પકડવાની કામગીરી કરાયા બાદ લાંબા ગાળા સુધી અંતર રાખવામાં આવે તો રખડતા ઢોરોનો ત્રાસ પૂર્ણ થવાની શક્યતા ઓછી છે.